હા, આપણા કબૂતરા અત્યારે જો રમતા ચડી ગયા. જોઈજો હમણાં તમે પાંખું ફફડફડાવે. તો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાનો મજેદાર વિડીયો લઈને, અને અત્યારે આપણે આપણા કબૂતરને જણાવીએ છીએ. તમે જોઈ શકો છો, જોઈ લો ત્રણે વ્હાઇટ કાબરું અને પૂરિયું ત્રણે ચણી રહ્યા છે. અને આપણને કંઈક ગરમી થાય છે જોરદાર, વરસાદ આવવાની તૈયારી છે, વરસાદ આવતો નથી. અને આ વાતાવરણ જોવું તમે, અત્યારે પાંદડું પણ હલતું નથી અને વાતાવરણ થઈ ગયું મસ્ત મજેદાર. અને આપણે બેઠા છીએ, તો ખાસ કરીને આપણો વિડીયો જોતા રહેજો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે બેઠા છીએ અહીંયા આરામથી, આ ત્રણેયને ચણાવીએ. જોઈ લ્યો, આ આપણે બાજરો છે કંઈક આવો, આ બાજરો અત્યારે આપણાને ખવડાવીએ. આ બાજરો એને બહુ ભાવે છે. મકાઈના દાણા એ નાખ્યા, જોવું તમે, મકાઈના દાણા નાખ્યા. મકાઈ ઓછી ખાઈએ અને બાજરો ખાઈએ તો બાજરો ખવડાવીએ આપણે. અને બેઠા છીએ અત્યારે બાજરો નાખીને તો ચણા પછી કલાક વાર અડધી કલાક વાર ખુલ્લા રાખીને બધા પેટીમાં પૂરી દઈએ. તો અત્યારે આપણે આવું કામકાજ હોય છે કંઈક, અને બાકી કાંઈ સાંજ પડે તો શું હોય આપણે કામ. અને અત્યારે વરસાદ ખૂબ આદર ઉપર છે, આવતો નથી. હવે જોઈએ આજે આવે કે નહીં આવે. બે ત્રણ દિવસ થયા તો એવું થાય છે, અહીંયા નજીક આવીને હવે જતો રહી છે. તો અત્યારે તો ફૂલ આદર ઉપર ને ફૂલ બફારો ને ગરમી એવી જોરદાર થઈ છે કે લાગે છે એવું કે આવી જાય. પાછળ જવું આપણે ગુલાબમાં ફૂલ એક ક્લાસ આવ્યા. હવે તો જામફળી જામફળીમાં ઘણા આવી ગયા, જેમ જેમ મોટા થતા જાય. અને ખાસ કરીને એવું છે કે લાલ જામફળી એટલે જામફળ બહુ મીઠા છે, એટલે ખાવામાં બહુ મીઠા લાગે અને આવ્યા છે એ બહુ જોરદાર. એટલે ખાસ કરીને એવું છે કે જો રોગ બોગ કંઈ ન આવે તો ખાવા મળશે. ગયા વર્ષે તો કંઈ ખાવા મળ્યા નહોતા, રોગ આવી ગયો હતો, જામફળ ખરાબ થઈ ગયા હતા, આમ કઠણ પાણા જેવા થઈ ગયા હતા. જોઈ શકો છો તમે, જોઈ લો ચણા ફર્સ્ટ ક્લાસ. અને થોડીક વાર રાખી પછી હું અંધારું થાય એટલે પૂરી દઈએ. હા, આપણા કબૂતરા અત્યારે જો રમતા ચડી ગયા. જોઈજો હમણાં તમે પાંખું ફફડફડાવે, કેમ કે આને આપણે પાંખું બાંધેલી છે. શું છે કે આનું નક્કી ન હોય, કંઈ ઉડી જાય, એટલે થોડાક દિવસ હેવાયા કરવા માટે આની પાંખું બાંધેલી, એટલે હેવાયા થઈ જાય પછી આપણે પાંખું છોડી નાખવાની. હા, પછી ઉડાડવાના, પછી ઉડાડશું એટલે પછી ન વાંધો આવે, હેવાયા થઈ ગયા પછી કંઈ ભાગી ન જાય. અત્યારે તો શું છે કે આનું કંઈ નક્કી ન કહેવાય, હજી આપણે થોડાક દિવસ થયા લઈએ એને, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું પડે, નહીંતર જો ડાયરેક્ટ ઉડાડી દઈ તો ઉડી હોત જાય, એનું કંઈ નક્કી ન હોય. કેમ કે ઘરના એવાયા ન હોય ને, જ્યાં રહેતા હોય ત્યાંના એવાયા હોય. એટલે આને શું છે કે થોડાક દિવસ પાંખું બાંધી રાખી અને પછી આપણે ઉપર મેળીને ઉપરથી ઉડાડશું. પેટી ત્યાં રાખશું એટલે ત્યાંથી ઉડાડીને તો એને ડાયરેક્ટ ઉડતા હોય તો એનું ઘર દેખાય, ખબર પડી જાય કે આપણે અહીંયા ઉતરવાનું એટલે અહીંયા ઉતરી જાય. એટલે અત્યારે આપણે પાંખું કાંઈ છોડવાની નથી. આ જોઈ લ્યો, અત્યારે પાંખું ફફડાવે. એટલે હવે જ્યારે થોડાક દિવસ જાય પછી પાંખું છોડશું, પછી ખબર પડે આપણે ને આ આવે છે ઉડીને પાછા બીજે ક્યાંય જાય. તો અત્યારે હજી થોડાક દિવસ પાંખું બાંધેલી રાખશું અને પછી પાંખું છોડશું અને પછી આપણે ઉડાડશું ને. અત્યારે ઉડાડે નહીં, હજી થોડાક દિવસ જાળવવાનું, હજી પાંચ સાત દિવસ જાય પછી ઉડાડશું. એટલે પછી ઉડે ને તો પછી ખબર પડી જાય આપણને કે હવે વાંધો નથી. પછી આપણે એને કંઈ પાંખું બાંધવાની હોતી નથી. નવા નવા હોય ને ત્યારે પાંખું બાંધવાની હોય. તો આપણા ઘેરે જ એ ઉજરા હોય તો ન વાંધો આવે, તો આપણે લઈ આવેલા એટલે ધ્યાન રાખવું પડે થોડાક દિવસ. પછી થોડાક દિવસ પછી બરાબર ઉડીને પાછા આવતા રહે તો વાંધો નહીં આવે, નહીંતર આપણે ગોતવા જવું પડે. એના માટે અત્યારે પંખું બાંધેલા રાખવાના છે. પછી આપણે જોઈ લેવું જેમ થોડાક દિવસ પછી જોશું કે શું કરવું. બાકી તો અત્યારે કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અત્યારે તો અહીંયા ચણાના નીકળી જાય બહાર અને પૂરવા પડે, પછી તો આગળ ઉપર જોયું જશે. તમે જોઈ શકો છો મરચી સોંપવાનું કામકાજ અત્યારે આપણે ચાલી રહ્યું છે અને હજી એક દિવસ થાય એમ છે, એટલે કામકાજ ચાલુ છે સોંપવાનું. આ જોઈ લો અત્યારે આપણી માંડવી એકદમ લીલી છે એમ, આ એક ક્લાસ ખટાખોર. અને આપણે અત્યારે આવી ગયા છીએ વાડિયા. તો જોઈ શકો છો તમે આપણી મરચી સોંપવાનું કામકાજ અત્યારે થોડુંક બાકી રહ્યું છે અને બાકી બધું સોંપાઈ ગયું છે. અને આ જોઈ લો ડુંગળી, આ એકલા એક નંબર થઈ ગઈ, હવે સો ટકા સોવાની થઈ ગઈ. અને હવે અત્યારે કામકાજ થોડુંક બાકી છે, એ બધું થઈ જાય કાલે પૂરું, તો પછી મરચીમાં માવજત થઈ જાય ચાલુ. કેમ કે અત્યારે સોંપાઈ જાય પછી એની પાણી બાણી બધું ચાલુ થાય. આ તમે જોઈ શકો છો આ મગ છે, જોઈ લ્યો મગમાં હવે ફાલ લાગ્યો છે ખરેખર હાઈ ક્લાસ, એકદમ ચકાચક. હવે મગ આવ્યા છે, મગ હવે થાય એક નંબર. અને અહીંયા આપણે ચીબડા વાવ્યા હતા, તમે જોઈ શકો છો, જોઈ લ્યો આ ચીબડા, આ બધા ચીબડા જ, આ બધા ચીબડા. હા, આ બધા થઈ ગયા અત્યારે, ફૂલ એકલા ઉગી ગયા, ખીલી ગયા, જોઈ લો તમે. અને ચીબડા હવે થાય, અત્યારે સુધી તો થયા નહોતા, એટલે હવે આ મગ એ નવા છે, આ ડુંગળી.